ભાવનગર જિલ્લાના સિહોરના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સિહોર તાલુકાના ટાણા ગામે 66 કેવી ખેતીવાડી ફીડર બંધ કરવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા. મોડી રાત્રે અંદાજિત 200થી વધુ ખેડૂતો પીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા હતા. ખેડૂતો દ્વારા વીજળી અંગે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. પીજીવીસીએલ કચેરી ખાતે ખેડૂતોના ટોળા ઉમટી પડ્યા હતા.
ટાણા 66 કેવી નીચેના જે ફીડરો આવે છે એમાં આજુબાજુમાં અત્યારે સિંહના આટાફેરા હોય, દરેક ખેડૂતો ભેગા થઈ રજૂઆત કરવા આવે છે, પણ રજૂઆત કરવાથી અધિકારીઓ એને પરિણામલક્ષી બાંહેધરી આપતા નથી. એટલે આ ગતિવિધિ ખેડૂતો દ્વારા સતત ચાલુ રહે એવા અત્યારે ખેડૂતોનું રૂપ અને લૂપ જોતા દેખાય છે. એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, અધિકારીઓ, અમલી અધિકારી આ પ્રશ્નનો ઝડપી અને વહેલી તકે નિરાકરણ લાવે એવા આ ખેડૂતો વતી મારી માંગ છે.
અમે અત્યારે આ રાતની દિવસ પાળી કરવા માટે આવ્યા છે, તો આ કોઈ જીઈબીના અધિકારીઓ ધ્યાન દેતા નથી. તો હવે આ ખેડૂને કોઈ રાતના સિંહ કે કોઈ મારણ કરીને મારી નાખશે તો એનો જવાબદાર કોણ છે? તો હવે આમાં કાંઈક ધ્યાન દેવું એ અધિકારીઓની જવાબદારી છે. તો આ રીતે અમે ખેડૂત દર રાતે આવી આવીને 1-1 વાગ્યા સુધી ઉજાગરા કરવી છે, તો આની કાંઈક નોંધ લેવી.